સુરતના શિવ મિત્ર મંડળ દ્વારા શ્રાવણ માસ નિમિત્તે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાવડ યાત્રીઓ પગપાળા ભરૂચ પહોંચ્યા હતા અને પાવન સલીલામાં નર્મદાનું જળ લઈ સુરત ખાતે શિવજીને અર્પણ કરવા રવાના થયા હતા. જીવના શિવ સાથે મિલન કરાવતા પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. શ્રાવણ માસમાં કાવડ યાત્રાનું અનેરું મહત્વ રહેલું છે, ત્યારે સુરતના શિવ મિત્ર મંડળ દ્વારા કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો પચાસથી વધુ કાવડ યાત્રીઓ સુરતથી પગપાળા ભરૂચ ખાતે આવી પહોંચ્યા હતા અને પાવન સલીલામાં નર્મદાનું જળ ભરી સુરત જવા રવાના થયા હતા. માં નર્મદાનું જળ લઈ તેઓ સુરતના વિવિધ શિવાલયોમાં શિવજીને અર્પણ કરશે. વર્ષ ઓગણીસો નેવુંમાં માત્ર અગિયાર કાવડ યાત્રીઓ દ્વારા આ યાત્રા શરૂ કરવામાં આવી હતી, ત્યારે આ વર્ષે પાંત્રીસમી કાવડ યાત્રા યોજાઈ હતી, જેમાં બસો પચાસથી વધુ કાવડ યાત્રીઓ જોડાયા હતા.
उन्नीस सौ नब्बे में मात्र ग्यारह कावड़ियों द्वारा ये यात्रा शुरुआत की गई थी। आज यहाँ पे लाखों की संख्या में सूरत के अंदर हमारे शिव मित्र मंडल हर अलग अलग शिवालयों में, अलग अलग क्षेत्रों में गुजराती, मारवाड़ी, काठियावाड़ी और बिहारी सभी आपस में भाईचारा बना के यहाँ से माँ नर्मदा का जल लेके जाते हैं और वहाँ हम जल अर्पण करते हैं हर शिवालय में।